રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં, જે બે દિવસથી અને ગઈકાલથી વધારે જ તૈયારી જે ચાલી રહી હતી ખીચડાના ઉજાણીની, તો એ ખીચડાની ઉજાણી આજે શરૂઆત થઈ ગઈ છે ઉજાણીની. સવારથી ભક્તો ખીચડો બનાવવા માટે તૈયાર થઈ ગયા હતા. ભાવિન મહારાજે, ચેતના માસી, એ લોકોએ આખી રાત ભગવાનના શણગાર, ફૂલોની સેવા એ લોકોએ કરી હતી. આપ મારી પાછળ જોઈ શકો છો, અત્યારે ભાવિન મહારાજ દ્વારા બનાવેલો આપણે ગેટનો હાર એ સરસ એવો બનાવ્યો છે અને અત્યારે લાગી રહ્યો છે. ખીચડાની ઉજાણીમાં સવારે ત્રણ વાગ્યાથી ભક્તો, મહારાજશ્રી બધા જાગીને ખીચડાની શરૂઆત કરી હતી મા અન્નપૂર્ણાનું નામ લઈને. તો આવો વિડીયોમાં જોઈશું કે ખીચડાની ઉજાણીની કેવી મોજ મજા કરી છે. અને સૌ પ્રથમ ગોગા મહારાજની પૂજા અર્ચના કરીને, આપણા ભોમકાદેવની અર્ચના કરીને ગોગા મહારાજને રીઝવીને એવું કીધું છે કે આજનો પ્રસંગ ખૂબ જ સારો રીતે રહે. એવી સાથે જ ખીચડાની ઉજાણીમાં ચૂલો સળગાવીને, તપેલો મૂકીને દરેક ભક્તોએ જે મહેનત કરી છે એ આ વિડીયોમાં આપણે જોઈશું. સાથે સાથે અત્યારે બીજા બધા ભક્તો પણ અમુક એમની સેવાઓ આપવા માટે અત્યારે સવાર સવારની પોરમાં આવી ગયા છે. ત્રણ વાગ્યાના લગાતાર પબ્લિક, એટલે કે આપણા સેવકો જાગી રહ્યા છે સેવા કરવા માટે. તો વિડીયો આખો જોજો. ખીચડાની ઉજાણીની તૈયારી અને ખીચડો કેવી રીતે બને છે એ બધું જ આ વિડીયોમાં આપને જોવા મળશે.
અક્ષતાં સમર્પયામિ. હરિ ઓમ મા શ્રીજलं સમર્પયામિ. ઓમ મા શુદ્ધવાલः સર્વશુદ્ધવાલો મણિવાલસ્તાસ્મિના સહિતકાસહિતાક્ષોસ્તે મુદ્રાય પત્પતયે કર્ણજામા અવલિપ્તારૌકા નમો રૂપપાર્યભ્યः. ઓમ ભૂર્વસ્વઃ શ્રીયગ્વંશો નાથયગ્વંશો કથિતાં પર્વः પરોહો ગંધતે સોમતમદાય રસો અચ્યુતા. ઓમ ભૂર્વસ્વઃ શ્રીયગ્દેવતાભ્યો નમઃ. હરિ ઓમ મંગળાનાં ત્વા ગણપતિગું હવામહે, પ્રિયાણાં ત્વા પ્રિયપતિગું હવામહે, નિધીનાં ત્વા નિધિપતિગું હવામહે. વશો મમ आहं जानि गर्भधमात्वमजासि गर्भधं वा. ઓમ શ્રી ગણેશાય નમઃ સ્વાહા.
इसमें से छोटे पाँच।
इसे काट दो।
कितने बनाए?
पाँच।
एक और लो, नानो टुकड़ो बस, छोटा एकदम। बोलो गोगा महाराज की।
हाँ,
घी निकालो महाराज,
चम्मच निकालो इसमें।
बराबर
हम्म इसी कोयला में हो जाएगा ना दूध, अलग से करना पड़ेगा।
नहीं। बोलो भोमका देव की, बोलो महाकाली मात की, बाके बिहारी लाल की, राधे रानी सरकार की, व्रत परिवाરના લાલાની, ધરતી માત કી।
जय जय जय।
જય.
महाराज जी अब आप पहले हवन कर लो, ये रोली मोली ले लो, दो श्रीफल ले लो और हार ले लो।
हाँ।
चलो।
જય કી જય, મહાકાળી માત કી, ગોગા મહારાજ કી જય.
अन्नपूर्णा मात की, गोगा महाराज
જય મારા વાલા.
દરરોજ પાટી લઈ
લો અરુણ, હલાવતી જ નહીં બેન.
જય હો.
નહીં લાગે કપૂર મો.
હે ભોમકા દેવ તારી જય, ફળ ભગવાન રાજી કરજો. પાટી લઈ
ધીરે ધીરે ભૂકો પતે.
ધીરે ઘડીક માખી પાટી તપવા દે.
બે મિનિટ ખાલી આ પાટીઓ એક થઈ જવા દો. મોટા લાકડા લાવ.
કપડું મૂક્યું હારું, કપડું કપડું મૂક્યું. બસ મહારાજ.
અરે યાર, જેને આને પીવો ને યાર તમે. અરે યાર, આ તો ભાવ જેવો છે. લેડીઝ તો સાથે સાથે.
હા ભાઈ, અંધારું ના આવવા દે.
તમારે
લાવ શારદાબા. અલા શારદાબા લે.
મને મિનલ ભાભી ના લાવ લાવ.
શારદાબા.
એવું
નારાયણ.
અંદર ના પડી જાય, હાચવજે.
બસ આપણે વાગે ને કોઈ ના.
પણ સાંભળો.
ચલો ચલો આપણે.
હા બસ.
તેલ નહીં આવ્યું હજી, પાછા તેલમાં નાખ્યું.
ના ના, હા નાખી દો, નાખી દો. બસ, ધીમો કર દો, ધીમો કર દો, ધીમો કર દો.
નીચે પડે ના તો.
હજુ નાખી દો, હજુ નાખી દો, હજુ.
લીમડો લીધો.
અરુણાબેન,
નાખી દીધો.
સીબુ નાખો, ના સીબુ નાખો.
નહીં મારે આવા દે, આવા દે. કઈ નહીં.
ના, પાણી જોઈશે, પાણી જોઈશે.
હવે ગરમ પાણી કરો, એ પાણી કરો એમાં.
હવે ગરમ જોઈશે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ
રાધે રાધે.
પાણી.
રાધે શ્યામ રાધે શ્યામા શ્યામ શ્યામા
રાધે રાધે.
કે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 શ્યામ શ્યામા
રાધે રાધે.
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ
રાધે રાધે
રાધે શ્યામ
રાધે શ્યામ
શ્યામ શ્યામ
રાધે રાધે
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે
રાધે
રાધે શ્યામ રાધે શ્યામ.
રાધે રાધે.
હવે દસ દસ મિનિટ બધા સેવા આપજો.
ભાવિનભાઈ બોલાવો હવે, ભાવિનભાઈ.
થઈ ગયું
અંદર રચકાના ઉડે.
બોલવાનું ના હોય બધું બહુ.
રાધે રાધે કહો.
હમ.
શું લે?
અશોકને લઈ લે.
રાધે રાધે ગોવિંદે રાધે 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 ગોવિંદે રાધે ગોવિંદે રાધે ગોપાલ રાધે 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 ગોવિંદે. તાલી તો પાડો યાર. રાધે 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 ગોવિંદે રાધે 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 ગોવિંદ રાધે ગોવિંદ રાધે ગોપાલ રાધે ગોવિંદ રાધે ગોપાલ રાધે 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 ગોપાલ રાધે.
એ અહીંયા બે ત્રણ બહેનો સિવાય બધા આપણે ચલો અહીંયા જે મેન મેન છે આ હા ભાઈ અશોક ક્યાં ગયો? એટલે આ ટેબલ વેબલ હટાય તો અહીંયા જગ્યા ખાલી કરી દો બધી. ચલો ચલે જોસ્તાનું આ જગ્યા ખાલી કરાવો. તમારે જે જોઈતું અહીંયા રાખો.
એટલે કોને લાકડા નાખ્યા?
અમારે જોશના તો બેન લો.
એ તે તો બહુ હલાવ્યા. પણ કેટલું હલાય હલાય કર્યું છે. એ
એ છોકરા ઉઠતો બેટા. એ ભાઈઓ, ચલે ઊભા થો,
રેખા પછી આવી ગયા બાજુ. ગરમ પાણી મૂક્યું.
હા, મૂકી દીધું ગરમ પાણી.
નાખવાનું
એ પેલી ગુસ્સી આવી.
રાધે રાધે. વ્રજ પરિવારના બાકે બિહારી ધામમાં આજે દિવ્ય ખીચડાની ઉજાણી, ધનુર્માસની કર્માબાઈનો ખીચડો ભગવાને આરોગ્યો એમ આજે ભક્તોનો ભાવથી ખીચડો બાકે બિહારી ધામમાં ભગવાન આરોગશે અને બધા જ ભક્તો માટે સુંદર ખીચડાની પ્રસાદી તૈયાર થઈ રહી છે. ભક્તો ઘરે ઘરેથી નીકળી ચૂક્યા છે અને હજુ જે ભક્તો ના નીકળ્યા હોય એ અવશ્ય આપને મારું ભાવભર્યું આમંત્રણ છે બાકે બિહારી ધામથી કે આજના ખીચડાની પ્રસાદી લેવા અને દિવ્ય સત્સંગમાં અવશ્ય પધારજો. ધનુર્માસમાં આજે મારો બાકે બિહારી વૃંદાવનથી અહીં સો ટકા એની હાજરી રહેશે, કેમ કે ભક્તોએ ખૂબ ભાવથી તૈયારી કરી છે. સતત ગઈકાલ સાંજની તૈયારીઓ ચાલી રહી છે અને ખૂબ ભક્તોએ મહેનત કરી છે. તો આ ફેસબુકના માધ્યમથી આપ સૌને મારું ફરી ફરીથી આમંત્રણ છે કે અવશ્ય બાકે બિહારી ધામના ખીચડા ઉત્સવમાં આપ અવશ્ય પધારો. તમે પણ આવો અને બીજાને પણ લઈને આવજો. આવો, શાકની તૈયારી ચાલે છે એ પણ અહીંયા ખૂબ ભક્તો રાતના બે વાગ્યાના ખીચડાની તૈયારી કરી રહ્યા છે. બધા ભક્તોનો પણ અમે હૃદયથી આભાર માનીએ છીએ કે જે સેવા કરવા આવ્યા છે. અને જોડે જોડે હમણાં નવ વાગે ગામે ગામથી ભક્તો આવવાના છે અને બધા ભક્તો મળીને રોટલા ઘડશે, રોટલા શાક ભક્તો માટે. આવો પહેલાં ગૌ માતાના દર્શન કરીએ. મારી ગૌ માતા બાકે બિહારી ધામમાં જે હમણાં ગૌશાળા રિનોવેશન થઈ છે એની આ ગૌશાળાની ઝાંખી આપણે કરીએ. સુંદર ગાય માતાના દર્શન આપી રહી છે અને અત્યારે સવારની પોરમાં તમને પણ ગૌ માતાના દર્શન થઈ રહ્યા છે. ભક્તજનો, આપ ચોક્કસથી પધારી રહ્યા છો. ભક્તોએ જે પણ ધનરાશિ જ્યારે જ્યારે સમર્પિત કરી છે ત્યારે ત્યારે એનો સદુપયોગ બાકે બિહારી ધામમાં થયો છે અને બાકે બિહારી ધામમાં સરસ મજાના તોરણ બંધાઈ ગયા છે અને બધા જ ભક્તો સતત કામ કરી રહ્યા છે. ભક્તોને જમવાની વ્યવસ્થા માટે કાઉન્ટરો લાગી રહ્યા છે. રજાઓના દિવસમાં મંડપને કલરકામ બધું ચાલી રહ્યું છે અને હવે બસ કાઉન્ટર તૈયાર થઈ રહ્યા છે. ગોગા મહારાજને દિવ્ય ભગવાનનો થાળ ધરવામાં આવી ગયો છે. મહારાજની પૂજા થઈ ગઈ છે અને બસ આ ભૂમકા દેવ બધાને સુખી કરે એવી પ્રાર્થના. ભક્તોને ભોજન સાથે બોલો ગોગા મહારાજ કી. ફેસબુકના વિડીયોથી જે પણ ભક્તો જોઈ રહ્યા છે, ગોગા મહારાજના દર્શન કર્યા. રોટલા અને શાક સાથે બધા ભક્તોને સરસ મજાનો દેશી ભોજન આજે આપવાનો છે અને એની બધી બહેનો તૈયારીઓ કરી રહી છે. અમદાવાદને આખા અમદાવાદની આજુબાજુથી અનેક બહેનો સેવા કરવા આવ્યા છે. સરસ મજાનું રીંગણાનું શાક તૈયાર થઈ રહ્યું છે ભક્તો માટે. અને અમારા રસોઈયા શિલ્પા, પુષ્કરભાઈ, હિતેશભાઈ, અમારા અમિતભાઈ અને આખો રસોડાનો સ્ટાફ બધો રેડી થઈ ગયો છે ભક્તોને જમાડવા માટે. અમદાવાદથી પણ બસોએ પ્રયાણ કરી દીધું છે, વડોદરાથી બસોએ પ્રયાણ કરી દીધું, મહેસાણાથી બસે પ્રયાણ કરી દીધું અને બસમાં અન્નપૂર્ણા ભંડાર ભરેલા રાખે. અને બસ આપણો એક જ સંકલ્પ સેવા અને સ્મરણનો, સેવા જનસેવા થાય અને પ્રભુનું નામ સ્મરણ થાય અને ખૂબ ભક્તો બાંકે બિહારી ધામમાં આનંદ કરતા રહે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના સાથે આપને મારું ભાવભર્યું આમંત્રણ છે. ફરીથી અવશ્ય પધારો, ચોક્કસ પધારો. આપ બપોરે સત્સંગ પૂરો થયા પછી પણ આવી શકો છો, પણ અવશ્ય પધારજો. સૌ ભક્તોને રાધે રાધે.
આરતી ગાઓ પ્યારે, આરતી ગાઓ.
કુકર લાવો આગળ, નકર ઠરી જાય, ઠરી જાય કોઈ વાતે જપશે જો હજી પૂરું જપશે બસ ભાંગી જાઓ. અરે વાહ,
કેટલા વર્ષે ચૂલે ખાવા?
પછી
સાથે સાથે ચાલતો મારો રણછોડિયો,
સામે સામે ચાલતો મારો રણછોડિયો.
એકવાર બધા દાતાઓ માટે તાળી પાડજો સાહેબ. આ ધર્મની ધજા આગળ બેઠો છું ને ખરેખર કહું છું કે મને સહેજ પણ કલ્પના પણ નથી. શું નથી? કલ્પના. કલ્પના સહેજ પણ મનમાં કલ્પના નથી કે આજે મારે આવી જાહેરાત થાય. એ પહેલા બે વાત તમને કરવી છે. આ ભૂમિ સંપાદનની વાત એટલે કરી કે આ જ્યારે ભીડ જોઉં છું ને ત્યારે એક ગભરામણ મને થાય છે. કઈ ગભરામણ કહું તમને? જમવામાં પડાપડી થાય છે. શરદ પૂર્ણિમાના દિવસે એવી પડાપડી.
પર મેરો બાલ ડરાયો.
તમે રમવા તે આવો શા માટે? તમે રમવા તે આવો શા માટે? એ નહીં આવો તો એ જોવા વાળા જોતા રહી ગયા, એ બોલવા વાળા બોલતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા. ડાકોરના નાથે અમને આભલે અડાડ્યા, એ બિહારીજીએ અમને આભલે અડાડ્યા.
જોતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, બોલવા વાળા બોલતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, બિહારીજીએ અમને.
તો ખૂબ જ સરસ એવો ખીચડાની ઉજાણીનો પ્રોગ્રામ હતો. ખૂબ જ આનંદ કર્યો ભક્તોએ. પંદરસોથી બે હજાર ભક્તોએ કાલે ખીચડાનો પ્રસાદ લીધો. ખૂબ જ આનંદ આવ્યો. ખૂબ જ સરસ એવો ખીચડાનો પ્રસાદ ભક્તોને ભાવ્યો. ઠાકોરજીને પણ આપણે ખીચડાનો પ્રસાદ જમાડ્યો. તો વિડીયો આખો આપણો જોજો, વિડીયો આપને કેવો લાગે છે તેવું કહેજો અને રાધે રાધેની અને બાંકે બિહારી લાલ કી જય એની કોમેન્ટ ખાસ કહેજો અને વિડીયો આપને કેવો લાગે છે એવું પણ કહેજો. અને આવા ને આવા પ્રોગ્રામ આપણા અવારનવાર બાંકે બિહારી ધામમાં થતા રહે એવી પ્રાર્થના સાથે આપણે આવા ને આવા અવનવા બ્લોગો જોવા માટે આપણી ચેનલ kashyap prajapati blogger એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણું Facebook page Kashyap Prajapati, Instagram page Kashyap Prajapati blogger એને લાઈક કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.